ગત મધ્ય મોડી રાતથી Surat શહેરમાં વરસાદ વરસી રહ્યો છે. ચોમાસાની સિઝનમાં પ્રથમ વરસાદનું આગમન છે, પરંતુ આ વરસાદે Surat મહાનગરપાલિકાના ભારતીય જનતા પાર્ટીના શાસનની ભ્રષ્ટાચાર રૂપી પાપ છાપરે ચડીને પોકારી રહ્યું છે. પ્રી મોન્સૂન કામગીરીમાં માત્ર વેઠ ઉતારવામાં આવી છે અને જે શહેરના લોકોને હાલાકી ભોગવવી પડે છે એ આપ પોતે પણ Suratના જે વીડિયો સામે આવી રહી છે સોશિયલ મીડિયા મારફત, એનાથી પ્રસ્થાપિત થઈ રહ્યું છે. પ્રી મોન્સૂન કામગીરીની અંદર માત્ર વેઠ ઉતારવામાં આવી છે, ભ્રષ્ટાચાર થયું હોય અને ઠેર ઠેર પાણીની જળબંબાકાર સ્થિતિ સર્જાય છે, જેના કારણે લોકો તો ત્રાહિમામ પોકારી જ રહ્યા છે. પરંતુ આપ જોઈ શકો છો કે શહેરની શું હાલત દયનીય થઈ ગઈ છે. આજે Surat શહેર એમ લાગે છે કે આ કાશ્મીરનું દાલ સરોવર નહીં કે Suratનું ઘણી જગ્યાએ હોડીઓનું લોકોને હોડીઓમાં અવર જવર કરવાની ફરજ પડી રહી છે. કેમ લાગે છે કે કાશ્મીરનું દાલ સરોવર છે. અને આપને એક જ વાત કહું છું, જાહેર જનતાને એક જ વાત કરું છું કે Suratના જે તમામ ઝોનના ઝોનલ અધિકારી છે, ટેકનિકલ સ્ટાફ છે, કાર્યપાલક ઇજનેરશ્રીઓ કે ડેપ્યુટી કાર્યપાલકો, એ માત્ર ગેરકાયદેસર બાંધકામની ભલામણ અને ગેરકાયદેસર બાંધકામ સામે કાર્યવાહી કરવામાં જ એમનો પંચોતેર ટકાનો સમયની બરબાદી કરી રહ્યા છે, જેના કારણે શહેરની જનતાને જે પ્રાથમિક અસુવિધાઓ થઈ રહી છે, જે પ્રાથમિક સુવિધાઓ પ્રત્યે જે ધ્યાન આપવું જોઈએ ધ્યાન આપતા નથી, એના કારણે પણ આ સમસ્યા સર્જાઈ રહી છે. તો મ્યુનિસિપલ કમિશનર શ્રી જે છે, આપણે એટલી જ અપીલ કરીએ છીએ કે આ જે તે ઝોનમાં જે સ્થિતિ સર્જાઈ છે, શરૂઆતમાં કહેવામાં આવ્યું હતું મે મહિનામાં કે જે કામગીરીમાં વેટ ઉતારવામાં આવશે કે લોકોની ઠેર ને ઠેર સમસ્યા રહેશે જળબંબાકારની, તો અમે એ પ્રી મોન્સૂન નબળી કામગીરી સામેના કાર્ય અધિકારીઓ પર કાર્યવાહી કરશું. હવે આપણે એ જ અપીલ કરીએ છીએ કે એ તમામ જે કંઈ જવાબદાર અધિકારી હોય, કર્મચારી હોય, એની સામે કાર્યવાહી કરવી જોઈએ કે જેના થકી આવનારા વર્ષોમાં આ ભારતીય જનતા પાર્ટીનું પાપ જે છાપરે ચડીને પોકારે છે દર વર્ષે અને જેનાથી લોકો હાલાકી ભોગવે છે, મુશ્કેલી વેઠી રહે છે, એ મોટી વેઠવાનું કાયમી ધોરણે બંધ.